નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જનરલ સરકારી હોસ્પિટલ ડીસા બનાસકાંઠા ખાતે વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલ છે. આપની સ્ક્રીન પર જે દેખાય છે તે છે Official Advertisement of National Health Mission અંતર્ગત જે જનરલ હોસ્પિટલ ડીસા ખાતે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત કાર્યરત ડીઈઆઈસી પ્રોગ્રામમાં તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત અલગ અલગ કેડર વાઇઝ કુલ જે સાત જગ્યાઓ છે એની નીચે મુજબની લાયકાત ધરાવતા તમામ ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે આરોગ્ય સાથી પોર્ટલ પરથી, જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. My dear friend, આની જે ઓનલાઈન એપ્લાય કરવાની છેલ્લી તારીખ છે તે છે છવ્વીસ અગિયાર. આપણે પોસ્ટની વાત કરીશું તો સૌપ્રથમ છે ઓડિયોલોજિસ્ટ સ્પીચ થેરાપિસ્ટ, ત્યારબાદ ઓપ્ટોમેટ્રિક્સ, ત્યારબાદ મેડિકલ ઓફિસર ડેન્ટલ ડેન્ટિસ્ટ, ત્યારબાદ ડેન્ટલ ટેકનિશિયન, ત્યારબાદ ફિઝિયોથેરાપિસ્ટ, ત્યારબાદ અર્લી ઇન્ટરવેન્શનિસ્ટ, ત્યારબાદ લેબોરેટરી ટેકનિશિયન. આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે છે આ પોસ્ટ અને આ તેની તમામની લાયકાત. જો આ પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો તો પીડીએફ ડાઉનલોડ કરવાની જે લિંક છે એ હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો ત્યાંથી તમે ઓનલાઈન એપ્લાય પણ કરી શકશો, એડવર્ટિઝમેન્ટ પણ ડાઉનલોડ કરી શકશો. આવી જ સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.